છોટુ વસાવાના પુત્ર મહેશ વસાવાએ ભારતીય જનતા પાર્ટીમાંથી રાજીનામું આપતા રાજકારણમાં ગરમાવો આપ્યો. Mansukh Vasavaએ mahesh vasava પર પ્રહારો કર્યા અને કહ્યું કે મહેશ વસાવાએ ઉતાવળ કરી. ત્યારે મહેશ વસાવાએ પણ Mansukh Vasava પર સણસણતા પ્રહારો કર્યા છે. પહેલા તો મહેશ વસાવાને સાંભળી લઈએ કે Mansukh Vasava પર પ્રહાર કરતા અને બગડતા તથા ભારતીય જનતા પાર્ટી પર આક્ષેપો કરતા મહેશ વસાવાએ વધુમાં શું કહ્યું.
સાહેબ, ભાજપમાંથી રાજીનામું આપવાનું કારણ કે ડાયરેક્ટ રાજીનામું આપવાનું મુખ્ય કારણ શું હોઈ શકે છે?
ના, ભાજપને તો વર્ષોથી અમે જાણીએ છીએ, કોંગ્રેસને બી જાણીએ છીએ અને બધા અમારી માન્ય છોટુભાઈ વસાવા જે લડત છે અમે લડ્યા છે. સ્વાભાવિક છે કે બધી એક કુટુંબમાં બી કલા હોય, પાર્ટીઓમાં બી કલા હોય, મતલબ ઝઘડા હોય, પણ એને એ કરવા માટે થોડી વાર સહારો કોઈના માટે લેવો પડે અને એ વસ્તુ અમે જઈને જોયું, પણ એમાં ખરા ઉતર્યા નથી આ લોકો. જે વિકાસની વાત હતી એ પ્રમાણે કે અમારે આ વિસ્તારમાં સિંચાઈ, જ્યાં નર્મદા અને તાપી એ અમારી માં છે, અહીં આગળ બંને નદીઓ સૌરાષ્ટ્રના કચ્છ લગી પાણી જાય છે, પણ અહીં જે અંદરના તાલુકાઓ છે એને પાણી નથી મળતું, ઉમરગામથી અંબાજી સુધી. અને નર્મદા અને તાપીની વચ્ચે ડેડિયાપાડા, સાગબારા, નેત્રંગ, વાલિયા, ઝઘડિયા, ઉમરપાડા, માંગરોળ, સોનગઢ, આ બધા તાલુકા આવે છે, એને પાણી નથી મળતું, પીવાનું પાણી નથી. તો અમે આજ માટે મનસુખભાઈ સાથે ગયા હતા અને મનસુખભાઈને જીતાડવા માટે આ અમને એ હતું. મનસુખભાઈ સાથે અમે ચોક્કસ ને મનસુખભાઈ કે ભાજપ પાર્ટીને જે કંઈ પોતાને ખ્યાલ હશે કે કેવી રીતે જીતી શકાય છે, એ કદાચ એમની ગણિત હું હશે ને અમારું ગણિત હું હોય, પણ અમે જે જોયું એમાં વિચારધારાથી અમારો કોઈ મેળ પડતો નથી આમાં જે કંઈ છે તે.
મનસુખલાલે ટ્વીટ કરીને જણાવ્યું કે આ એક ઉતાવળિયું પગલું છે, એનું શું કહેશો એના બાબતે?
ઉતાવળ્યું તો કદાચ એમને એવું હશે કે મહેશભાઈ થોડો થોભે તો એમને હોદ્દો મળશે, પણ અમને કોઈ હોદ્દાની કંઈ પડેલી છે નથી. અમે જ આ જિંદગીમાં રાષ્ટ્રીય અધ્યક્ષ તરીકે અમે બનેલી ચૂકેલા લોકો છે. અમે બીટીએસ બનાવ્યું, બીટીપી બનાવ્યું, ભિલિસ્તાન વિકાસ મોરચા. જ્યારે અમે કોઈના કંઈ એ નહીં હતા, અમે સંઘર્ષની સામે લડીને સંઘર્ષ ઊભો કર્યો છે.
સાહેબ, આગળની રણનીતિ શું હવે?
હે?
આગળની રણનીતિ ભાજપ છોડ્યાની બાદ આગળની રણનીતિ શું રહેશે?
બસ લોકો માટે કામ કરવાનું, એના માટે જે રસ્તો હતો એના માટે આંદોલન કરવાનું, સિંચાઈ, શિક્ષણ, આરોગ્ય, રોજગારી, એ એના માટે લડીશું આગળ.
તો મહેશ વસાવાના નિવેદન પરથી હવે સાફપણે લાગી રહ્યું છે કે હવે આગળની રાજકીય કારકિર્દીમાં mahesh vasava પોતાના પિતાની સાથે જ ચાલશે. તેમણે ભારતીય જનતા પાર્ટી પર પણ જે આકરા પ્રહારો કર્યા અને ભારતીય જનતા પાર્ટીને આદિવાસી વિરોધી પણ ગણાવી દીધી, પરંતુ અહીં સાફપણે તેઓ કહી રહ્યા છે કે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં મનસુખ વસાવાની મદદે ગયા હતા, પરંતુ હવે આદિવાસી વિરોધી જ્યારે આ પાર્ટી છે ત્યારે આ પાર્ટીમાં રહેવાનો કોઈ અર્થ નથી. જોવાનું રહેશે કે હવે mahesh vasava આગળ શું કરે છે. અત્યારે તો તેમણે મનસુખ વસાવાને જે સણસણતો જવાબ આપ્યો અને ભારતીય જનતા પાર્ટી પર ફરી એકવાર જે સણસણતા આક્ષેપો કર્યા છે તેને લઈને તમારું શું માનવું છે અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.